ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના ઉધના પોલીસ મથકમાં તારીખ સાત બે બે હજાર ચોવીસના રોજ પર્સ સ્નેચિંગની એક ફરિયાદ નોંધાઈ હતી. જે ફરિયાદમાં જણાવ્યા મુજબ, કાપોદ્રાથી મહિલા ઉન પોતાના ઘરે રિક્ષામાં આવતા હતા. આ દરમિયાન ઉધના સતનામનગર ચાર રસ્તા પાસે મહિલા પાસે રહેલ પર્સ ઝૂંટવી બાઇક સવાર ઈસમો ધૂમ સ્ટાઇલમાં ફરાર થઈ ગયા હતા. મહિલાના પર્સમાં સોના ચાંદીના દાગીના, મોબાઈલ અને રોકડા રૂપિયા મળી કુલ એક લાખથી વીસ હજારનો વધુનો મુદ્દામાલ હતો. સમગ્ર મામલે ઉધના પોલીસ મથકમાં ગુનો દાખલ થતાં પોલીસે તપાસ કરી હતી. આ દરમિયાન ઉધના પોલીસની ટીમને બાતમી મળી હતી કે મહિલાના પર્સની લૂંટ કરનાર ઈસમો ડિંડોલીથી ઉધના ભીમનગર ગરનાળા થઈને નીકળવાના છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન ઉધના પોલીસે અશફાક ઉર્ફે માયા ઉર્ફે કાલિયા યુસુફ શેખ, તોકીફ ઇબ્રાહીમ અને મોઇન ઉર્ફે બોબડા ઉર્ફે પેરા સરવર ખાન પઠાણને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી ત્રેપન હજારથી વધુનો પર્સમાં રહેલ મુદ્દામાલ રિકવર કર્યો હતો. સાથે જ લૂંટની ઘટનામાં જે બાઇક વાપરવામાં આવી હતી તે બાઇક પણ કબજે કરી હતી. આરોપીઓની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે આરોપીઓને પર્સ અને મોબાઈલ સ્નેચિંગ કરવા બાઇકની જરૂર પડતી હતી, જે બાઇક આસિફ હયાત ખાન પઠાણ આપતો હતો અને એક ટીપના બે હજાર આપતો હતો. જેથી પોલીસે આરોપીઓને ગુનો આચરવા માટે બાઇક આપનાર આસિફ હયાત ખાન પઠાણની પણ પોલીસે ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીઓ વિરુદ્ધ અલગ અલગ પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલ છે, જેમાં અશફાક ઉર્ફે માયા ઉર્ફે કાલિયા યુસુફ શેખ વિરુદ્ધ સુરતના અલગ અલગ પોલીસ મથકોમાં ચૌદ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. તોકીફ ઇબ્રાહીમ શાહનો વિરુદ્ધ ત્રણ પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા છે, જ્યારે મોઇન ઉર્ફે બોબડા ઉર્ફે પેરા સરવર ખાન પઠાણ વિરુદ્ધ ચાર પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.